નમસ્કાર, Joshisirના જય શ્રી કૃષ્ણ. અવાજ આવી રહ્યો છે? કોમેન્ટ કરજો. કમ્પ્લીટ લાઈવ સેશન છે, શરૂઆત થઈ ગયું છે કે નહીં કોમેન્ટ કરતા રહેજો, જેથી ખ્યાલ આવે. અવાજ આવે છે કે નહીં કમ્પ્લીટ. જે જે કંઈ બાબતો હોય તે આપણે પરીક્ષાલક્ષી, વાર્ષિક પાઠલક્ષી આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ.
આપણે પરીક્ષાલક્ષી વાર્ષિક પાઠલક્ષી આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ.
ચાલો કોમેન્ટ કરતા રહેજો એટલે ખ્યાલ આવી જાય.
કોમેન્ટ કરતા રહેજો એટલે ખ્યાલ આવી જાય.
હા, અવાજ આવે છે. Okay, ready. ચાલો, મેથ્સ મેજિક સરસ, ઓનલાઈન આવી જાઓ ફટાફટ. થોડો પ્રશ્નના હિસાબે પાંચ મિનિટ લેટ થયું છે.
થોડો પ્રશ્નના હિસાબે પાંચ મિનિટ લેટ થયું છે.
ચાલો કોમેન્ટ કરજો એટલે મને ખ્યાલ આવે કે આવી ગયા છે બધા કે નહીં. પછી આપણે શરૂઆત કરી દઈએ.
એટલે મને ખ્યાલ આવે.
વાર્ષિક પાઠ એન્યુઅલ લેસન બાબતે જે કાંઈ ચર્ચા કરવાની છે તે આપણે કરવા જઈ રહ્યા છીએ. માત્ર હવે થોડો જ સમય લઈ અને જે શરૂઆત કરવાની છે તે કરીએ. કમ્પ્લીટ અવાજ આવે છે? કમ્પ્લીટ દેખાય છે કે કોઈ ઇસ્યુ છે?
અવાજ આવે છે? કમ્પ્લીટ દેખાય છે કે કોઈ ઇસ્યુ છે?
લાઇટિંગનો કદાચ પ્રોબ્લેમ થોડો હશે. એક મિનિટ. ચાલો, બરાબર છે. હવે અવાજ આવી રહ્યો છે બધાને કમ્પ્લીટ? કોમેન્ટ કરજો, જણાવજો એટલે હું તમારી કોમેન્ટના સંદર્ભમાં આપણે શરૂઆત કરીએ સેશનની. ચાલો, ઓકે. નરેશભાઈ કહે છે હા આવે છે અવાજ, બરાબર છે. સર તમારો મોબાઈલ વોલ્યુમ બંધ કરી દો. ઓકે, ચાલો આપણું વોલ્યુમ બંધ કરી દીધું છે.
ચાલો, વાર્ષિક પાઠ બરાબર છે. જે લોકો આવી ગયા છે, જે લોકો ન હોય તો નેક્સ્ટ ટાઈમ વીડિયો જોશે, તેના માટે આપણે વાર્ષિક પાઠના જે કંઈ મુદ્દાઓ અગત્યની ચર્ચા કરવાની છે તે સ્ટાર્ટ કરી દઈએ. પછી તમારા જે કંઈ પ્રશ્નો હોય તે જણાવજો. જે લોકો નરેશભાઈ છે, બરાબર છે, પછી મેથ્સ મેજિક એટલે જે તમારું નામ હોય એ કહેજો, આવી ગયા છે ઓનલાઈન, બરાબર છે. ચાલો, ઓકે, કમ્પ્લીટ છે ને? આવે છે ને બરાબર અવાજ, ક્લિયરિટી બરાબર છે ને? ઓકે, લાઇટ બરાબર છે, ઓકે. ચાલો, રેડી નરેશભાઈ? હવે આપણે શરૂઆત કરીએ છીએ આજનું વાર્ષિક પાઠના સંદર્ભમાં, બરાબર છે. વાર્ષિક પાઠ, એન્યુઅલ લેસન. તો વાર્ષિક પાઠના સંદર્ભમાં કાપા કાર્યની જે તમે સૌપ્રથમ વર્ગખંડની અંદર જાશો એટલે આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો પહેલાં તમારી પાસે બે ફાઇલ હશે. આવી સરસ મજાની શણગારેલી મઢેલી ફાઇલ હશે જે બે ભાગમાં હોય, એટલે કે એક વાર્ષિક પાઠની બે ફાઇલો હોય. પહેલાં તો તમને કહી દઈએ બે ફાઇલો શેના માટે હોય. તો એક જે આપણે પાઠ લેવાનો છે તેના સંદર્ભમાં એક આપણા અધ્યાપક એટલે કે એક આંતરિક અને એક બાહ્ય, એટલે બે ફાઇલ કોપી ટુ કોપી હોય છે. એક જ આયોજન સેમ ટુ સેમ જે આયોજન એવું હોય એવું જ આયોજન બીજી ફાઇલમાં હોય છે. હવે વાર્ષિક પાઠ અને છૂટો પાઠ, ઘણા બધાને કહેતા હોય સર કે વાર્ષિક પાઠ છે અને છૂટો પાઠ છે એમાં ફરક શું? તો બંને વસ્તુ સેમ જ છે, પણ આપણે એક નાની એવી વાત ઉપરથી તમને સમજાવું કે વાર્ષિક પાઠ હોય ને એમાં એક એક સોપાનને વર્ણવેલું હોય. જેમ કે આપણે કહીએ કે કોઈ પણ વરરાજો હોય એ સામાન્ય લગ્ન હોય ત્યારે કેવો તૈયાર થાય છે અને જે નોર્મલ લાઈફમાં છે તે કેવી રીતના હોય છે. તો આપણો છૂટો પાઠ છે એ નોર્મલ છે, અને જ્યારે વાર્ષિક પાઠ હોય એટલે એન્યુઅલ લેસન ત્યારે છૂટા જ પાઠનું આયોજન હોય છે, પરંતુ અલગ અલગ સોપાનો મુજબ એને વિતરણ કરવાનું હોય છે, એના અંદર સંદર્ભો મૂકવાના હોય છે, અલગ અલગ સાહિત્ય મૂકવાનું હોય છે, અને એ ફાઇલ એટલી બધી જાડી બને એટલે થોડુંક એને વિશેષ બનાવવાનું હોય છે. જો શણગારવાની હોય છે, શણગારેલી પણ છે, તમે જુઓ અલગ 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 રીતે છે ને બધા પોતપોતાની આવડતથી જે વાર્ષિક પાઠની ફાઇલો છે એ શણગારતા હોય છે. તો એવો કંઈ ખર્ચો કરવો જરૂરી નથી, પરંતુ તમે પાઠ કેવો આપો છો એ મહત્ત્વનું છે. ખાલી ફાઇલો શણગારવી એટલે આ તો બાહ્ય છે, આપણને ખબર છે કોઈ પણ મૂલ્યાંકન આંતરિક અને બાહ્ય બે હોય, એટલે બે ફાઇલની વાત થઈ ગઈ. સૌપ્રથમ તમારે વર્ગખંડની અંદર જઈને પાછળની જે બેન્ચ હોય ત્યાં બંને ફાઇલો મૂકી આપવાની, જેથી તમે પાઠ શરૂ કરતા હોય ને અધ્યાપક કદાચ વહેલા મોડા થાય, એટલે કે બીજા ક્લાસમાંથી અહીંયા આવતા વાર લાગે, તો પછી આવીને તમને ડિસ્ટર્બ ન થાય પછી એમને એમ ન થાય કે આને ખ્યાલ નથી કે મારો પાઠ આયોજનની ફાઇલો પછી તમારી પાસે મંગાવે, આવા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તો એ પછી યોગ્ય ન કહેવાય, બરાબર છે? એટલે ખ્યાલ આવી ગયો. પહેલાં તો ભૌતિક બાબતમાં સૌ પ્રથમ તમારે શું કરવાનું, તો કે આપણે લાઈવ કરવા માટે જે બાબતોની ચર્ચા કરી, બરાબર છે, તો એ જ ચર્ચાઓ છે. તો તમારા દરેક પ્રશ્નના જવાબ છે નરેશભાઈ છે કે મેથ્સ મેજિક, હા, જે કંઈ તમારા પ્રશ્નો છે એ આપણે છેલ્લે લેશું. પહેલાં એક ના જનરલી જે સમજાવવાનું છે એ સમજાવી દઉં, બરાબર, કે એન્યુઅલ લેસનના સંદર્ભમાં છે તો તમને એ વાતો કરી દઈએ કે એન્યુઅલ લેસન લેવા જશો ત્યારે બે ફાઇલ હશે, બંને છેલ્લા પાટલીએ મૂકવાની હશે. પછી લાઇટિંગની વ્યવસ્થા, પંખાની વ્યવસ્થા, કંઈ યોગ્ય જે બાબતો છે તે ભૌતિક સુવિધાઓ તપાસી સર્વપ્રથમ તમે જાશો એટલે એક કાપાકાર્ય હશે તમારો મિત્ર. હવે તમારો મિત્ર કાપાકાર્ય હોય એમાં સામાન્ય શું હોય તો કે કોરું કંઈ લખેલું ના હોય તો સૌપ્રથમ એક શિક્ષક તરીકે તમારે નાનો એવો સુવિચાર, જળ એ જીવન કે કોઈ પણ, બરાબર, સરસ સીધી લીટીમાં લખવાનો. ત્યાર પછી વિષય વિષયાંક તારીખ વાર આટલું લખવાનું. વિષય વિષયાંક તારીખ વાર, જેમાં વિષય એક્સ વાય ઝેડ એટલે ગણિત હોય તો ગણિત, વિજ્ઞાન હોય તો વિજ્ઞાન, ગુજરાતી હોય તો ગુજરાતી લખી દેવાનું. વિષયાંક છે અહીંયા લખીને ખાલી રાખી દેવાનું છે, ત્યાં કંઈ જ લખવાનું નથી. શા માટે નથી લખવાનું? તો કે આપણને ખબર છે આપણું પહેલું સોપાન, બરાબર છે, તો આપણું પહેલું સોપાન કયું છે? તો આપણને ખબર છે પ્રથમ સોપાન કયું છે? વિષયાભિમુખ અથવા વિષય પ્રવેશ, બરાબર છે. તો આ વિષય પ્રવેશ થયા પછી જ અહીંયા નોંધ થાય, બરાબર છે, ત્યાં સુધી અહીંયા નોંધ થાય નહીં. એટલે જઈ તરત જ એન્યુલેશનમાં સૌ પ્રથમ કંઈ લખી દેવાનું નથી, આટલો ભાગ છે એ ખાલી રહેશે, બ્લેન્ક રહેશે. આ વિષય પ્રવેશ થઈ જાય એટલે કે પાંચથી સાત મિનિટ અહીંયા આપો, ત્યાર પછી તમારે અહીંયા કંઈક લખવાનું થશે. બાકી વિષયાંક લખીને અહીંયા છોડી દેવાનું રહેશે, તારીખ વાર લખી દેવાનું. હવે વિષયાભિમુખના સંદર્ભમાં ઘણાને પ્રશ્ન હોય, વિષયાભિમુખ કઈ રીતે નીકળે? તો વિષયાભિમુખ અઢળક રીતે નીકળે. તમને જે ટેકનિક, જે પ્રયુક્તિ તમને યોગ્ય લાગે એનાથી નીકળે. ચિત્ર દ્વારા, પ્રશ્ન દ્વારા, કથન દ્વારા, વાર્તા દ્વારા, રમત દ્વારા, મૂલ્યાંકન પેટી દ્વારા, શબ્દ કોયડા દ્વારા, કોઈ પણ એક્સ વાય ઝેડ, બરાબર, અનુભવ દ્વારા, નાટ્ય દ્વારા. તો વિષયાભિમુખ એટલે શું છે? તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે માત્ર વિદ્યાર્થીઓને ખ્યાલ ના આવી જાય કે આ કંઈક આપણા પાસે બોલાવડાવવા માંગે, એને કંઈક રમત તરફથી કંઈક શીખે નવું, જિજ્ઞાસા વૃત્તિ જાગે કે આ પાઠ આપણને શું કામ આપ્યો છે. તો એ વિષયાભિમુખ એટલું એનો યોગ્ય હેતુ છે કે વિષયાભિમુખથી વિષયાભિમુખ થકી એ વિષયાંગ તરફ જાય અને પછી તમારે અહીંયા લખવાનું થાય. તો આ ટાઈમ લખેલો છે પાંચથી સાત મિનિટ વિષયાભિમુખમાં આપવાની, પંદરથી વીસ મિનિટ અથવા જે વીસથી પચીસ મિનિટ જેટલો સમયગાળો વિષય વસ્તુ એટલે કે વિષય નિરૂપણમાં આપવાનો છે. તો તમે એમ કહેશો કે હેતુકથન ક્યાં ગયું? તો જે તમે અહીંયા નોંધ કરો છો એ તમારું હેતુકથન સોપાન સિદ્ધ થાય છે. ચાલો મિત્રો, હવે હું જે અહીંયા કાપા ઉપર નોંધ કરીશ વિષયાંગની, એ તમે તમારી નોંધ પોથીમાં નોંધ કરજો, એ તમારું હેતુકથન છે. બીજું સોપાન પહેલું થઈ ગયું, બીજું થઈ ગયું. ત્રીજું સોપાનને વીસથી પચીસ મિનિટનો સમય આપવાનો, તે છે વિષય નિરૂપણ. ત્યાર પછીનું સોપાન છે મૂલ્યાંકન, જેમાં તમે મૂલ્યાંકન પેટી, પ્રશ્નોત્તરી, કોઈ યોગ્ય રોલઅપ બોર્ડ કે કંઈ પણ મૂલ્યાંકન પણ વિષયાભિમુખની જેમ અલગ અલગ રીતે થઈ શકે છે અને એનો સમય પાંચથી દસ મિનિટ અથવા આઠથી દસ મિનિટ જેટલો આપો એટલે આ પાંચેય સોપાનોમાંથી સર થઈને તમારો વાર્ષિક પાઠ પૂરો થાય. અને એ સોપાનો તમારે આ ફાઇલમાં વ્યવસ્થિત ગોઠવવાના હોય કે જેમાં એક પહેલાં સરસ મજાનું તમારું નામ સાથેનું મસ્ત મજાનું મુખ્ય પૃષ્ઠ, જેમાં નામ, કોલેજ, તમારો રોલ નંબર, ધોરણ બધું લખવાનું. ત્યાર પછી આયોજન આવશે. આયોજનમાં સૌપ્રથમ મૂકો ત્યારે નમસ્કાર મૂકી અને પછી આયોજન ખુલે. આયોજન પછી આપણને ખબર છે કે જે તમે આયોજન બનાવેલું વિષયાભિમુખ લખેલું હોય તો વિષયાભિમુખનું પેજ મૂકવાનું, પછી વિષયાભિમુખનું જે કંઈ content હોય એ જોડવાનું, જે આયોજનમાં લખ્યું હોય તે, પછી હેતુકથન હોય તો હેતુકથનમાં વિષયાંગનું નામ લખવાનું, પછી હેતુકથન પછી વિષય નિરૂપણ હોય તેમાં જે તમે પાઠ લીધો હોય, કે કંઈ પ્રત હોય ઝેરોક્ષ કરીને જોડી દો તો પણ વાંધો નથી. ઘણા બધા વિષય નિરૂપણમાં છે લખતા હોય છે, પણ લખવાની મહેનત ન કરો, તમે કદાચ એ પાઠ લીધો હોય, દાખલો લીધો હોય, ઝેરોક્ષ કરીને જોડી દો તો વાંધો નહીં, સ્માર્ટ વર્ક કહેવાય. પછી વિષય નિરૂપણ પછી શું આવે? મૂલ્યાંકન. જે કંઈ પ્રશ્નોત્તરી લીધી હોય એ લખી દો, સરસ મજાનું મૂલ્યાંકન એવું લખો. પછી પાછો પ્રશ્ન, પછી સ્વાધ્યાય એ પેજ જોડો, પછી સ્વાધ્યાય જોડી દો જે આપ્યું હોય. પછી તમારા શૈક્ષણિક સાધનો હોય, કંઈ ઉદાહરણ હોય, કંઈ લગતી જે બાબતો હોય એ જોડી દો. અથવા ઘણા લોકો એવું કરતા હોય કે વિષય નિરૂપણ જે જોડે છે એ પૂરું થાય ત્યારે સાથે જ શૈક્ષણિક સાધનો જોડી દે, કારણ કે શૈક્ષણિક સાધનો પણ એમાં આવે, ટીએલએમ પણ આવે, ઉદાહરણો પણ આવે, જે કાંઈ વધારાની જે બાબતો છે, સંદર્ભ સાહિત્ય છે એ પણ આવે. ત્યાર પછી મૂલ્યાંકન ને ત્યાર પછી સ્વાધ્યાય, અથવા સ્વાધ્યાય પછી પણ તમે આ જે બાબતો વધારાની છે એ જોડી શકો છો. પરંતુ વિષય નિરૂપણ પછી તમે આ જોડો તો એ પણ કાંઈ ખોટું નથી, કારણ કે વિષય નિરૂપણમાં તમે ઉપયોગ કરતા હોય છો, ટીએલએમનો છે, શૈક્ષણિક સાધનોનો છે, અન્ય સંદર્ભ સાહિત્યનો છે, તે તમામ જોડી પછી મૂલ્યાંકન અને પછી સ્વાધ્યાય અને છેલ્લે નમસ્કાર, thanks, બરાબર છે. અને સૌ પ્રથમ હોય આપના વાર્ષિક, મારા વાર્ષિક પાઠમાં આપનું સ્વાગત છે અને અંતમાં હોય છે thank you very much, આભાર. આમ કરીને તમારી આખી ફાઇલ છે એટલી થોડી થાય જે ક્વોલિટી અને ક્વોન્ટિટી બંનેમાં સરસ લાગે, બરાબર છે. તો હવે મારા ખ્યાલ મુજબ જે કંઈ નાની એવી બાબતો છે એ તમને સમજાઈ ગઈ હશે. પાંચ સોપાનો સાદા પાઠ જેવો જ હોય, પાંત્રીસથી ચાલીસ મિનિટનો હોય. હા, ઘણાને પ્રશ્ન હોય કે મારો પાઠ છે, વાર્ષિક પાઠ છે સાતમા ધોરણમાં કે આઠમા ધોરણમાં કે અગિયારમાં કે બારમા ધોરણમાં છે, ટાઈમ ટેબલ કોલેજનું આવ્યું છે, મેં પાઠ લીધો છે આ ધોરણનો, તો વાર્ષિક પાઠનો ટોપિક તમે કોઈ પણ લઈ શકો, બરાબર છે. કોલેજ સુધીનો ટોપિક પણ લઈ શકો. તો તમને એમ થાય કે સામે વિદ્યાર્થીઓ પાસે તો હશે નહીં, તો એને શું કરવાનું? તો વિદ્યાર્થીઓ પાસે ન હોય એના માટે તમને અંદાજે એક ક્લાસમાં ત્રીસ વિદ્યાર્થીઓ હોય તો બે વિદ્યાર્થીઓ એક બેન્ચમાં હોય એના માટે તમે પંદર ઝેરોક્સ, વીસ ઝેરોક્સ કરીને તમારું જે કંઈ content હોય, જે કંઈ પાઠ લેવાનો હોય એ ઝેરોક્સ કરાવી લેવાની અને બધા વિદ્યાર્થીઓને પછી વિષયાભિમુખ નીકળી જાય ને પછી ઝેરોક્સ વેચવાની. શા માટે? કારણ કે વિષયાભિમુખ નીકળી જાય પછી તમે ઝેરોક્સ વેચો તો એ યોગ્ય છે, બાકી પહેલાં ઝેરોક્સ આપશો તો પછી પેપર ફૂટી ગયા જેવું છે, કારણ કે ખ્યાલ આવી જશે કે સાહેબ આ પાઠ લેવા જ આવેલા છે, બરાબર છે. એટલે વિષયાભિમુખ નીકળી જાય પછી પ્રત તમારે વેચવાની થાય અને એ કોઈ પણ ધોરણમાં હોય તમારે સમજાવવાનું છે કે આજે હું તમને સમજાવીશ એ તમારે ધ્યાનથી સમજવાનું છે. તો સરસ, જે લોકોને હવે જે કાંઈ પ્રશ્ન હોય વાર્ષિક પાઠના સંદર્ભમાં એ મને પ્રશ્નોત્તરી કરી શકે છે, બરાબર છે. કૃષ્ણદેવસિંહ ગોહિલ સર કહે છે હા હેલો, હા હા બોલો. ગણિતમાં અમુક ચેપ્ટરના જ નામ નામ જ એવા છે જે વિદ્યાર્થીઓ મોઢે કેવી રીતે બોલાવા. ઘણા એવા ચેપ્ટર છે કે જે આપણે કહી શકાય કે ન બોલી શકે, પણ આપણે વિષયાભિમુખ, આપણે શિક્ષક છીએ, ક્રિએટિવ કંઈક નવું લાવો, બરાબર છે. આકૃતિ દ્વારા છે, કથન દ્વારા છે, પ્રશ્નોત્તરી દ્વારા છે, પૂર્વજ્ઞાન દ્વારા છે. અગાઉ ભણી ગયા હોય એમાંથી ડાયરેક્ટ પ્રશ્નોત્તરી એટલે પૂર્વજ્ઞાન આધારિત પ્રશ્નોત્તરી, બરાબર. એકાદ ચેપ્ટરનું તમે નામ બોલો એટલે મને આઈડિયા આવે કે તમે શું કહેવા માંગો છો, શેનું વિષયાભિમુખ ન નીકળે, બરાબર છે. જેમ કે બેઝિક પદાવલીઓ અને નિત્યસમ, બરાબર છે. તો બેઝિક પદાવલીઓ અને નિત્યસમનો ઉપયોગ આપણે કરીએ તો એક્ઝામ્પલ તરીકે બેઝિક પદાવલીઓ અને નિત્યસમ, તો નાના નાના તમે પહેલાં એક સ્ટેપ, બરાબર છે. અને જે આપણે કોઈ પણ સૂત્રનો ઉપયોગ કરતા હોય ધીમે ધીમે, તો આપણે કહી શકાય કે ધીમે ધીમે તમે નાના નાના એવા સૂત્ર કે આ આ શેનું છે, આ શેનું છે, વિદ્યાર્થીઓને જે આગળના છે ખ્યાલ હશે. અને પછી તમે એક એવું સૂત્ર આપી દો કે જે આને લગતું છે, બરાબર છે. જેમ કે પદાવલી, બરાબર છે. પછી તો એ કોઈકને ખબર જ પડી જાય કે આટલું તમે વિદ્યાર્થીઓને આપશો અને એની કક્ષા પ્રમાણે જે આવતું હોય એટલે એ કહી શકે ચોક્કસ, બરાબર છે, કે આ સમગ્ર છે તો આને શું કહેશું આપણે, બરાબર છે. કોઈ એક આંકડો હોય તો સંખ્યા કહેવાય, બે પદ કહેવાય, આ છે. હવે આ સમગ્ર બનેલું છે એક્સ વાય પચીસ ને આંકડા સાથે, આને શું કહેવાય? તો કે પદાવલી. સરસ. તો આજે આપણે એવા જ જે બેઝિક પદાવલી અને નિત્યસમનો ઉપયોગ છે એના થોડાક દાખલાઓ સમજશું, એમ કરીને નીકળી જાય, બરાબર છે. તો એ છતાં તમે ગણિતવાળા હોય, બરાબર છે, એટલે તમે તો માસ્ટર હોઈ શકો, તમને તો તમારી રીતે તમને ખ્યાલ હોય કે આમાં કયા પદનો ઉપયોગ કરવો, કઈ સંખ્યાનો ઉપયોગ કરવો, કયા નિયમનો ઉપયોગ કરવો, એ કોઈ પણ પૂર્વજ્ઞાન આધારિત પણ નીકળી શકે છે. એટલે તમે એને એ રીતના દેશો એટલે નીકળી જશે ચોક્કસથી. હા ચાલો, દિયાબેન યાદવ, સર પુત્રવધુનું સ્વાગત છે એમાં થોડું સમજાવી શું કહેવા માંગો છો? એક જ મિનિટ, થોડું સમજાવીને. હા, પુત્રવધુનું સ્વાગત છે તો આપણે પુત્રવધુનું સ્વાગત છે તો આપણને ખબર છે કે એના અંતર્ગત ઘણા લોકો શું સમજે છે કે આ જે વિષયાંગ છે ને એ આવવો જોઈએ, એવું નથી. વિષયાંગનું નામ બરાબર લાવવાનું નથી, પરંતુ મેં જેમ કે પુત્રવધુનું સ્વાગત છે, બરાબર છે, તો પુત્રવધુનું સ્વાગત છે એની અંદર શું બાબતો રહેલી છે, એ content શું કહેવા માગે છે, એનું હાર્દ શું છે, બરાબર છે, જે એમાં મમતા સાથે, પ્રેમ સાથે, જે કાંઈ હૂંફ સાથે જોડાયેલી બાબત હોય તો તમે એક બીજી એવી સ્ટોરી લઈ લો, કોઈ એવી અન્ય કવિતા લઈ લો, ગવડાવો અને પછી કહો કે આ કવિતામાં તમને શું શીખવા મળ્યું, બરાબર છે, શું રહેલું છે, પ્રેમ, બરાબર, ભાવ, હૂંફ, આ બધું જોવા મળે છે. તો ચાલો આપણે બીજી એક આવી જ કવિતા અથવા આવા જ જે પાઠ છે એના વિશે ભણીશું. તો ઘણા માના પાઠ હોય, એના ગીત હોય, એના કાવ્ય હોય, એટલે તમારે એવું નથી કે મીઠા મધુને મીઠા મેહુલા રેલો. તો આવી બાબતો હોય તો એના સંદર્ભમાં છે શેની છે, તો કે માની મમતાની વાત કરેલી હોય તો બીજો એકાદી કાવ્ય, બીજો કોઈ પાઠ મા વિશે લઈ લો, કોઈ ઉદાહરણ, કોઈ વાર્તા, અને એમ કહો કે ચાલો હવે ખ્યાલ આવી ગયો આ શું કહેવા માંગે છે, હા તો સરસ, એવી જ એક વાર્તા કે પાઠ આપણે આજે ભણીશું. પણ અત્યારના મોટા ભાગના તાલીમાર્થીઓને એક જ છે, શું હોય છે કે જેવું વિષયાંગ હોય ને એ જ આવવો જોઈએ. તો એ તો કૃત્રિમ રીતે મથાળું કાઢવા પ્રયત્ન કરે ઘણા બધા. મેં કીધું ને, રૂમાલ લઈને આવે ને આમ નીચું હોય, પછી ટીપું પડે એટલે શું કે આ શું છે? વિદ્યાર્થી કે ટીપુ, તો કે ચાલો આપણે ટીપુ સુલતાન વિશે ભણીશું. તો ખરેખર આ કૃત્રિમ રીતે મથાળું છે. અહીંયા જે નામ છે એ જ આવવું જોઈએ એવું નથી, પરંતુ એની અંદર જે બાબતો છે એનું content છે. એક્ઝામ્પલ તમ તરીકે તમને એક નાનું એવું ઉદાહરણ દઉં તો પિક્ચર જોવા જાઓ, કોઈ પણ મૂવી, એનું નામ હોય ને એ જોજો, એની અંદર કાંઈક ને કંઈક બાબતો એની સાથે જોડાયેલી હોય. તો આપણે પાઠમાં પણ અહીંયા એ જ છે, અહીંયા મૂવીનું નામ છે તો અહીંયા આપણું વિષયાભિમુખ છે. અહીંયા વિષયાભિમુખ એ રીતનું જ હોવું જોઈએ કે આપણા content ને લગતું હોય, બરાબર છે. અને ઘણા બધા મૂવીના નામ એવા છે કે તમને એ નામ નથી જોવા મળતું, પરંતુ ક્યાંક એ નામ છે એ સ્પર્શી જાય એ સ્ટોરીને, બરાબર છે. જેમ કે હમણાંનું અત્યારનું જ ઓલું એનિમલ મૂવી છે, તો આપણને ખબર છે કે એનિમલમાં ક્યાંય એનિમલ પ્રાણીઓ છે નહીં, પરંતુ જે એનું વર્તન છે વર્તન છે એ પ્રાણીઓ જેવું છે. તો આ બાબત અહીંયા સમજવાની છે. એટલે તમને આ સાદું ઉદાહરણ આપીને સમજાવું છું કે નામ જ આવે એવું જરૂરી નથી. એક પિક્ચર લઈ લો અને પિક્ચરનું જે ટાઇટલ હોય એ કઈ રીતે રાખવામાં આવે છે એ જ રીતે આપણે વિષયાભિમુખ વિચારવાનું.
જે ડાયરેક્ટર વિચારે ને એ વિચારસરણી આપણે શિક્ષકોએ રાખવાની, બરાબર છે. ચાલો, હવે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો મને કહી શકે છે. તમારા પ્રશ્નની તમે રજૂઆત કરી શકો છો, કોમેન્ટ તો કરી શકો છો ને? કોમેન્ટમાં કાંઈ પ્રશ્ન નથી ને? ચાલો, લોકોને કોમેન્ટ તો થાય છે કે નથી થતી? એક મિનિટ હું ટ્રાય કરું, કોમેન્ટ થાય છે કે નથી થતી? થાય છે કોમેન્ટ, બરાબર છે. ચાલો, બીજા કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કહેજો. બુક લઈ જવાની કે મોઢે બોલવાનું? બુક કોને લઈ જવાની? ભાષાવાળા હોય તો બુક લઈ જવાની, બાકી અન્ય કોઈને બુકની છૂટ નથી હોતી. ભાષાવાળા હોય એને ખબર છે કે આપણે કોઈ પાઠ હોય કે વાંચીને કહેવાનું હોય છે, પણ ગણિત વિજ્ઞાનવાળાએ ખાસ બુક તો લઈ જ નહીં જવાની, બરાબર છે. તો હવે તમને પ્રશ્ન એ થશે કે આપણે રકમ મોટી મોટી હોય તો કેમ યાદ રાખવી? તો તમે જે પ્રત લઈને ગયા હોય અથવા જે વિદ્યાર્થીઓ પાસે બુક હોય, ચાલો આપણે દાખલા ગણીશું ને. હા હા ભાઈ બોલો, તો તમે રકમ એકાદો તમે રકમ આપો એ આપણે દાખલો ગણીએ, અથવા આ બીજા દાખલાનું બીજું છે એની રકમ બોલો જોઈએ ભાઈ. બસ, બુકની જરૂર જ નથી ગણિત વિજ્ઞાનવાળાને, એટલા માટે એને બુકની જરૂર નથી, એટલે એને બુક નહીં લઈ જવાની, બરાબર છે. અને કોઈ પણ સામાજિક વિજ્ઞાન હોય કે એકાઉન્ટવાળા હોય તો એને પણ બુકની જરૂર નથી. કોઈ પણ જે તમે સમજાવવા જાઓ છો એ તમારે એમ જ મૌલિક, હું તો કહું ભાષાવાળાને તો પાઠને એવું હોય છે એટલે લીટી લીટી રસાસ્વાદ કરાવવાનું હોય છે એટલે બુક હોય છે, બાકી ભાષાવાળાને પણ વિશેષ જરૂર હોતી નથી, કારણ કે તમારે કંઈક પ્રેઝન્ટેશન વાર્ષિક એન્યુઅલ લેસન છે તો વર્ષમાં સારામાં સારો પાઠ લેવાનો હોય, એટલે સારામાં સારું પરફોર્મન્સ હોય એ મહત્ત્વનું છે, બરાબર. ફાઇલને શણગારો છો પણ પાઠ તમે પાંત્રીસ મિનિટ પહેલાં જ તમારી દુકાન બંધ થઈ જાય તો એ ના ચાલે. તમારે સમયની યોગ્યતા જોઈ, પહેરવેશ યોગ્ય હોવો જોઈએ. બહેનો માટે સાડી, ભાઈઓ માટે આપણને ખબર છે કે જે કાંઈ ડ્રેસ ઇન્સર્ટ સાથે, બેલ્ટ સાથે અને ઘડિયાળ પહેલાં તમારે રાખવી જોઈએ. બધી સ્કૂલમાં ઘડિયાળ હોય એવું ન હોય, એટલે તમારે શું કરવાનું, ઘડિયાળ પહેરીને તમારે ઘડિયાળની સાથે ચાલવાનું, બરાબર છે. પાંત્રીસ મિનિટ તો ઓછામાં ઓછું, પાંત્રીસથી પછી ચાલીસ મિનિટ, એટલે પાંત્રીસ મિનિટમાં બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ. પછી ઘણાને શું થાય, મૂલ્યાંકન બાકી રહી ગયું, મને સમય ન મળ્યો, ઘણાની એવી ફરિયાદ હોય, ઘણાની એવી ફરિયાદ હોય મારે તો સમય વધી પડ્યો, દુકાન બંધ થઈ ગઈ વહેલા, બરાબર છે. તો આપણી પાસે ટાઈમ મેનેજમેન્ટ શિક્ષકે જોવું જોઈએ, એટલે તો શિક્ષકને ચીકણો કહેવાય છે, કરકસરયુક્ત કહેવાય છે, કારણ કે એને ટાઈમથી માંડીને બધી બાબતો છે એમાં કરકસર હોવી જોઈએ, એટલે તે મેનેજમેન્ટનો પાક્કો કહેવાય, બરાબર. ચાલો, સમજાઈ ગયું છે મેથ્સ મેજિક, ઓકે સર, બરાબર સમજાઈ ગયું ને, બરાબર છે. બુક મોઢે જ બોલવાનું છે, બરાબર છે. બાકી ભાષાવાળા હોય તો લઈ જઈ શકો છો. ટીએલએમ શું કહેવાય? ટીએલએમ એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ. એટલે ટીએલએમ એટલે છેલ્લી પાટલી સુધી દેખાય ને એવું કંઈક મોટું લઈ જવાનું. પછી ટીએલએમમાં કંઈક મોડેલ લઈ જાઓ, કોઈ દોરેલી આકૃતિ લઈ જાઓ, કોઈ સૂત્રો મોટા મોટા લઈ જાઓ, જેમાં વિદ્યાર્થીઓને તમે હાઇલાઇટ કરી શકો. કાપા કાર્યમાં હાઇલાઇટ કરવા માટે એટલું બધું સમય લાગતો હોય, જેમ કે પેટ્રોલિયમનું નિસ્યંદન આ તમે ભણાવતા હોય તો એ ટાંકી આખી જે નિસ્યંદન કરેલી છે ડામરથી માંડીને ઉપર પેટ્રોલિયમ સુધી, તો એ એટલો બધો સમય લાગે દોરવા માટે. તો એના માટે શું કરવું પડે? તો કે તૈયાર ટીએલએમ લઈ જવાનું, ટીચિંગ લર્નિંગ મટીરિયલ. મોડેલ પણ લઈ જઈ શકો, બરાબર છે, કે જે વિદ્યાર્થીઓને જોવાથી કંઈક ખુશ થઈ જાય, તમે જાતે બનાવી શકો, બરાબર છે. જેમ કે અલગીકરણ કરવાનું હોય તો ઘણા કે વિષયમાં કેમ નીકળે, ભાઈ બધું ચોખા ને ઘઉં ને બધું લઈ જાઓ ભેગું, રેતી ને કાંકરા ને બધું, પછી નોખું કરાવો ધીમે ધીમે, બરાબર છે. ધીમે ધીમે નોખું થઈ જાય પછી કે આ બધું શું કહેવાય? તો કે બધું અલગ પાડ્યું, છૂટું પાડ્યું, બરાબર છે. એ છૂટું પાડ્યું ને એને વિજ્ઞાનની ભાષામાં અલગીકરણ કહેવાય. ચાલો આજે અલગીકરણ વિશે ભણીશું. એમાં પછી અલગ અલગ તમે મોડેલ પણ લઈ જઈ શકો છો, બરાબર છે. સમજાઈ ગયું ટીએલએમ? ઓકે, ચલો જે કાંઈ પ્રશ્ન ક્લિયર થતા હોય ઓકે કહેજો, અને કાંઈ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો. ચલો કમ્પ્લીટ બધાને સમજાઈ ગયું. તો હવે એન્યુઅલ બેઝ લેસનમાં કાંઈ પણ પ્રશ્ન હોય તો કહી શકો છો, નહીંતર આપણે હવે આ લાઈવ સેશનને કમ્પ્લીટ પૂરું કરીએ. હજી કંઈ પ્રશ્ન હોય તો કંઈ ઉતાવળ નથી. અને જો કમ્પ્લીટ તમારે પ્રશ્નોત્તરી થઈ ગઈ હોય, તમને વાર્ષિક પાઠ શું છે એ સમજાઈ ગયું હોય, તો આ સેશનને પૂરું કરીએ. Joshisir ના જય શ્રી કૃષ્ણ, એટલે જય શ્રી કૃષ્ણ બધા કહી દો જે લોકો ઓનલાઈન છે એ લોકો. ચાલો કંઈ પ્રશ્ન ન હોય તો જય શ્રી કૃષ્ણ કંઈ છૂટા પડીએ. વાર્ષિક પાઠના સંદર્ભમાં કંઈ પ્રશ્ન હોય તો લાઈવ તમે કહી શકો છો, બાકી આપણે છૂટા પડીએ. તો કોમેન્ટ થાય છે બરાબર? ઓકે, કોમેન્ટ થાય છે ને? ઓકે, તો જય શ્રી કૃષ્ણ કોઈ કહી દો તો આપણે લાઈવ સેશન અહીંયા પૂરું કરી દઈએ. અને કોઈને કંઈ હજી પ્રશ્ન હોય તો કહી શકો છો, તો પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. ચાલો રેડી? જય શ્રી કૃષ્ણ. ચાલો ઓકે, જય શ્રી કૃષ્ણ. તો વાર્ષિક પાઠ બધાનો ખૂબ સારો જાય, સફળ જાય, અને આપણે કહી શકાય કે તમે જ્યારે વર્ગખંડમાં પરે પ્રવેશો ત્યારે વિષયાભિમુખ નીકળી ગયા પછી વિષયાંગની નોંધ થાય. આ એક ખૂબ કાળજી રાખવા જેવી બાબત છે, કાળજી રાખજો. બધાને બેસ્ટ ઓફ લક, બરાબર છે. ચાલો નિકિતાબેન કહે છે કે ઇંગ્લિશનો પાઠ ગુજરાતી માધ્યમમાં ઇંગ્લિશમાં સમજાવવાનો. તો ઇંગ્લિશનો પાઠ હોય તો જે ટ્રાન્સલેટ કરવાનું હોય ને ગુજરાતી માધ્યમ હોય તો તમે વાંધો નથી, તો ગુજરાતી બોલી શકો છો, એમાં કોઈ જ પ્રશ્ન નથી. બાકી ઇંગ્લિશના સ્ટુડન્ટ હોય તો ઇંગ્લિશ જ લેવાનું હોય તો ઇંગ્લિશ જ લેવાય, હિન્દીવાળા હોય તો એને હિન્દી જ બોલવાનું હોય, ઇંગ્લિશવાળા હોય તો એને ઇંગ્લિશમાં જ બોલવાનું હોય છે, બરાબર છે. ચાલો સમજાઈ ગયું નિકિતાબેન? એટલે જે પાઠ જે લેંગ્વેજમાં હોય એ જ લેંગ્વેજમાં લેવાનો હોય છે. ચાલો ચાલો બધાને ઓકે કમ્પ્લીટ, તો લાઈક કરી દેજો, આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Joshisirના જય શ્રી કૃષ્ણ. એન્યુઅલ લેસન બધાનું સારું જાય તેવી અપેક્ષા સાથે ફરી પાછા વાઇવામાં મળશું, તમે જાણ કરશો તો. ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.